Ahmedabad મહાનગરપાલિકાની બેદરકારીના કારણે ભર ચોમાસે ટેન્કર રાજની સ્થિતિ સર્જાઈ છે. સારંગપુરમાં નેવું વર્ષ જૂની નવ લાખ લીટરની ક્ષમતાવાળી પાણીની આ ટાંકીને ઉતારવામાં આવશે, કેમ કે તિરાડો પડી જતા ટાંકીમાંથી પાણીનું લીકેજ થઈ રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનરે જાતે જ ટાંકીની દશા જોઈને તેને ઉતારી લેવાનો નિર્ણય કર્યો. આ નિર્ણયને લઈને કોટ વિસ્તારમાં ફરી ટેન્કર રાજ શરૂ થયું છે. દુધેશ્વર વોટર વર્ક્સમાંથી પાણીનો પુરવઠો ટેન્કર મારફતે પહોંચાડવામાં આવી રહ્યો છે. સારંગપુર પાણીની ટાંકીની પાછળ અંડરગ્રાઉન્ડ ટાંકી બનાવવાની દરખાસ્તને રાતોરાત મંજૂરી આપી દેવામાં આવી છે.
અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર નાગરિકોનું તો નથી સાંભળતું, પણ હવે નાગરિકો દ્વારા ચૂંટીને મોકલવામાં આવેલા કાઉન્સિલરોની પણ ફરિયાદને ગંભીરતાથી નથી લેતું. ઘટના બની છે અમદાવાદના કોટ વિસ્તારમાં જમાલપુર ખાડિયા વોર્ડમાં આવતી સારંગપુર પાણીની ટાંકી. નેવું વર્ષ જૂની આ ટાંકી અને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી તેની કેટલી ઉપેક્ષા કરવામાં આવી. દ્રશ્ય આપણે બતાવીશું ટાંકીની અંદરના, જે આ ટાંકી છે તે આખી જર્જરિત હાલતમાં અત્યારે થઈ ગયેલી છે. સ્થાનિક કોર્પોરેટર તરફથી બે વખત પત્ર લખી અને અનેક વખત મૌખિક રજૂઆતો કરવામાં આવી, પણ અમદાવાદ મહાનગરપાલિકાના તંત્રએ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ચાલવા દેવાની નીતિ અપનાવતી હોય તે પ્રકારે આ ટાંકી છે તેનું ન તો સમારકામ કરવામાં આવ્યું કે ન તો તેમાં કોઈ પાણીનો પુરવઠો હતો તે બંધ કરવાની સ્થિતિ જોઈ. અંતે પરિસ્થિતિ એ પ્રકારની થઈ કે જે વાટા મારવામાં આવ્યા હતા નવ લાખ લીટરની આ ટાંકીમાં, તે વાટા પણ ખુલી ગયા અને પાણી એકાએક લીક થઈ જવાની ઘટના બની, જેના કારણે મ્યુનિસિપલ કમિશનરે પોતે સ્થળ ઉપર આવીને તપાસ કરવાની ફરજ પડી અને હવે નિર્ણય કરવામાં આવ્યો છે કે કોટ વિસ્તારના સાઠ હજાર જેટલા લોકોને આ પાણી આપવામાં આવે છે તે ટાંકીને હાલના તબક્કે બંધ કરવામાં આવશે. બહાર જવાનો પણ પ્રયાસ કરીશું અને બહારથી પણ આપને બતાવીશું કે આ ટાંકી છે તેની ખરેખર હાલત કયા પ્રકારની છે અને તેની સાથે અહીંયા આગળ જે તિરાડો છે, જે વાટા છે અને તેની સાથે આ પાઇપલાઇન છે તે આખે આખી સડી ગયેલી હાલતમાં છે. અમદાવાદ મહાનગરપાલિકા તરફથી સમયાંતરે સમારકામ અથવા ટાંકી છે તેની કામગીરી કરવામાં આવતી હોત તો આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાત. વોર્ડના કોર્પોરેટરે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર એમ થેનારસન અને વર્તમાન કમિશનર બંછાનિધિ પાની બંનેને રજૂઆત કરી હતી અને તે કોર્પોરેટર આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. પંકજભાઈ, જાગૃત કોર્પોરેટર તરીકે તમે કોને કોને રજૂઆત કરી, કેટલી વખત રજૂઆત કરી અને શું રજૂઆત કરી?
આ અંગે મેં બે વખત રજૂઆત કરી હતી. એની પહેલાં જે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર જે થેનારસન સાહેબ હતા એમને બી મેં રજૂઆત કરી હતી અને આ હમણાં બી જ્યારે પાની સાહેબને બી હમણાં મેં ચાર દિવસ પહેલાં બી મેં એમને રજૂઆત કરીને વિડીયો મોકલ્યો હતો કે સાહેબ, આ ટાંકી આવી જર્જરિત છે અને ક્યાંક કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે કરજો. તો એ સાહેબે તાત્કાલિક આ ગઈકાલે આવી અને એમણે જો રૂબરૂ મુલાકાત લીધી અને એના માટે નિર્ણય લીધો કે તાત્કાલિક એને બંધ કરવાનો નિર્ણય કર્યો. એની સાથે સાથે અને ખાડીની જનતાને પાણી મળી રહે એ માટે આ જે લાઈન હતી, જે નવ નેવું વર્ષ જૂની આ ટાંકી હતી અને નવ લાખ લીટર પાણીનું ક્ષમતા ધરાવતી ટાંકી હતી, એના માટે એક પાંચસો લાઇનની અંદર બી એક લાઇન જોઈન કરી છે. બીજું એક મેટલ ડેપો કાંકરિયા ખાતે જે નવી ટાંકી બનાવી એને જોઈન કરી છે. બીજું લખનઉ જલેબીની સામે જે ટાંકી છે એને બી જોઈન કરીને ખાડીની જનતાને જે પાણીની તકલીફ ના પડે એને બી કોર્પોરેશન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.
અચ્છા, આ જે ટાંકી છે કેટલા વર્ષ જૂની છે, કેટલા લીટરની છે અને હવે નિર્ણય શું કરવામાં આવ્યો છે? આને સમારકામ કરવામાં આવશે કે ઉતારી પાડવામાં આવશે, શું નિર્ણય કરાયો?
આ ટાંકી સૌથી જૂનામાં જૂની ટાંકી, નેવું વર્ષ જૂની ટાંકી છે અને નવ લાખ લીટરની ક્ષમતા ધરાવતી આ ટાંકી છે. આ ટાંકીને સંપૂર્ણપણે તોડી નાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, કારણ કે આ જર્જરિત એટલી પ્રમાણમાં છે કે એને રિપેર બી થાય એવી નથી અને મેઇન રોડ ઉપર છે. આની સામે અહીંયા બાજુમાં માધુબાગની પાછળ જે મોટી જગ્યા છે, જે અંડરગ્રાઉન્ડ ટાંકી જે પાણીની ક્ષમતા ધરાવે છે, ત્યાં જ એક મોટી જગ્યામાં નવી ટાંકી બનાવવામાં આવશે અને એની મંજૂરી બી મળી ગઈ છે અને કમિશનર સાહેબે અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાહેબે એની સૂચના આપી અને તાત્કાલિક નવી ટાંકી બનાવવાનું વાત કરેલ છે.
ઉનાળાની ઋતુ ન હોવા છતાં પણ અમદાવાદ શહેરના જમાલપુર ખાડિયા વિસ્તારમાં સર્જાયું છે ટેન્કર રાજ, કારણ કે સારંગપુરની ટાંકીનું પાણીનો પુરવઠો બંધ થઈ જવાના કારણે અત્યારે કોટ વિસ્તારની હાલત આ પ્રકારની છે. ABP Asmita હાલ પહોંચ્યું છે ખાડિયા વોર્ડમાં અને નેવું વર્ષ જૂની સારંગપુરની ટાંકી જર્જરિત હોવાની ફરિયાદ બાદ મ્યુનિસિપલ કમિશનર તરફથી તે સ્થળની મુલાકાત લેવામાં આવી હતી અને નિર્ણય કરવામાં આવ્યો છે કે આજે પાણીની ટાંકી છે તેમાંથી પાણીનો પુરવઠો બંધ કરવો, જેના કારણે વહેલી સવારથી અત્યાર સુધી પોળમાં અલગ અલગ વિસ્તારો છે ત્યાં આગળ પાણીનો પુરવઠો આપવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. દુધેશ્વર વોટર વર્ક્સ ખાતેથી આ પાણી છે તે લઈ જઈ અને તેને અત્યારે અમદાવાદના જમાલપુર ખાડિયામાં આવેલી અલગ અલગ પોળ છે ત્યાંના સ્થાનિકોને હાલ પાણી પહોંચાડવાની કામગીરી શરૂ કરાઈ છે. કોર્પોરેટરોના અધિકારી અધિકારીઓની માનીએ તો આવતીકાલે એક દિવસ સુધી હજી પણ પાણીની રામાયણ છે તે સર્જાઈ શકે તેમ છે, જેના કારણે જે નાગરિકો છે તેમને પાણીના પુરવઠામાં કોઈ સમસ્યા ઊભી ન થાય તેના માટે દુધેશ્વર ખાતેથી જથ્થો આપવાની પણ સૂચના અપાઈ છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.